તો આ તરફ સુરેન્દ્રનગરના પીપળી ગામ પાસેથી પસાર થતી માળિયા બ્રાન્ચને કેનાલમાં પાણીનો ફોર્સ વધી જતા તેમાં ગાબડું પડ્યું હતું. કેનાલમાં ગાબડું પડતા જ લાખો લીટર પાણી આસપાસના ખેતરોમાં ફરી વળ્યું હતું અને ખેતરોમાં ઊભા પાકને નુકસાન થયું હતું. નર્મદા કેનાલના અધિકારીઓની બેદરકારીના કારણે ખેડૂતોએ નુકસાન સહન કરવું પડ્યું છે. 900 ક્યુસેક પાણીની ક્ષમતા ધરાવતી કેનાલમાંથી 1150 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું.
આપતી નથી. જ્યારે ખેડૂતો પોતાના ખેતરમાં વાવણી કરે, લગભગ પહેલી તારીખે લગભગ ખેતરોમાં વાવણી થઈ ગઈ હતી. પહેલી તારીખ પહેલાથી ખેતરોમાં લોકો પાણી માંગતા હતા, ત્યારે પાણી આપ્યું નહીં. 15 દિવસ પાણી મોડું આપ્યું, એના કારણે બધા જ ખેતરોવાળાને એક સાથે પાણીની જરૂરિયાત ઊભી થઈ. જો પહેલેથી વ્યવસ્થિત પાણી સમયસર પાણી છોડવામાં આવ્યું હોત તો બધા જ ખેતરો આગળ પાછળ આગળ પાછળ પાણી લેતા હોત તો બધાને પાણી પણ મળે, આ કેનાલ દુર્ઘટના પણ ના થાત. પરંતુ નર્મદા વિભાગની જે અણઆવડત છે અને માત્ર ને માત્ર જે દંભી પ્રવૃત્તિ છે કે કોઈનું નહીં સાંભળવાનું અને એમનું મનનું જ ધારવાનું અને એ લોકોને એમ લાગે છે અમે કરીએ એ જ સાચું છે, આ એનું પરિણામ છે કે વારંવાર ગુજરાતની કેનાલો અત્યારે તૂટી જાય.
આમ આ કેનાલની આપણે કેપેસિટી 1000 ક્યુસેકની છે અને આ 1000 ક્યુસેક પ્રમાણે આપણે પાણી છોડેલું હતું. અને આ પાછળની ચેનલ જે આપણે 70ની ઉપર ડાઉનસ્ટ્રીમમાં મોરબી સાઈડે પાણી પહોંચતું નથી, એટલે એમની રજૂઆત હતી કે આ બાજુના બધા જે કંઈ પિયત ને બધું તો બંધ કરાવી અને બધું પાણી પાછળ જવા દો, એવી ઝુંબેશમાં એ બધું કર્યું હતું. અને પાણી ફૂલ સપ્લાય લેવલે ચાલતી હતી, એટલે એમની કેપેસિટી પ્રમાણે કેનાલ ફૂલ સપ્લાય લેવલે હતી. અને એના કારણે કે જો આ લેવલે ચાલતી હોય તો પછી લીકેજ થવાની સંભાવના થોડી વધી જતી હોય છે અને રાત્રે પણ લોકો ઘણીવાર પાણી લેવાનું ઓછું કરી દે કે આવું થાય, એટલે એ કન્ડિશનમાં આ વસ્તુ થઈ છે.
પીપળી ગામના પાદરમાંથી માળિયા બ્રાન્ચ નીકળેલી અને કેનાલમાં પાણી બરોબર હાલતું હતું અને મોરબીના ધારાસભ્ય અને ધાંગધ્રાના ધારાસભ્ય કાંતિ અમૃતિયા અને પ્રકાશ વરમોરાએ નર્મદાની કેપેસિટી 900ની હોવા છતાં 1150 1200 કરી. અમે સાહેબને કીધેલું, સાહેબ આ કેનાલ રહેશે નહીં. એ કે અમારે જોવાનું હોય ને, ઉપરથી દબાણ કરી કરીને પાણી વધારી અને પીપળીના ખેતરના બે હાલ કર્યા.